નમસ્કાર અમદાવાદના નરોડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર ધોળા દિવસે ઘરમાં ઘૂસી વ્યાજખોરોની દાદાગીરી, રુદ્ર ફાઇનાન્સના નામથી ચલાવવામાં આવતા ફાઇનાન્સના ધંધાને કોનો સપોર્ટ? ઘણા લોકોનું કહેવું છે કે રુદ્ર ફાઇનાન્સના નામથી લોકો પાસે મોટું વ્યાજ વસૂલવામાં આવે છે. આ બાબતે નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા છતાં પણ ફાઇનાન્સરોને સપોર્ટ આપતા હોય તેવું લાગી રહ્યું છે. આમ તો ગુજરાતના હર્ષ સંઘવી સાહેબે જણાવ્યું હતું કે વ્યાજખોરોને છોડવામાં આવશે નહીં, જે ખોટી રીતના વ્યાજ વસૂલ કરે છે તેવા લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો શા માટે નરોડા પોલીસ સ્ટેશનની અંદર વ્યાજખોરો સામે ફરિયાદ કરવા જતાં પણ ફરિયાદ લેવામાં આવતી નથી? લોક ચર્ચામાં ચર્ચાઈ રહ્યું છે કે રુદ્ર ફાઇનાન્સમાં પહેલા તો ઊંચા ટકે વ્યાજ લેવામાં આવે છે અને પછી લોકોના ઘરે જઈ દાદાગીરી કરી પૈસા પણ વસૂલ કરવામાં આવે છે. જો કોઈ આ બાબતે પોલીસની મદદ લેવા જાય તો પણ પોલીસ તેમની મદદ કરતી નથી. આ બાબતે હર્ષ સંઘવી સાહેબ શું પગલાં લે છે તે જોવું રહ્યું. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. રિપોર્ટર ધવલ ભટ્ટ.